મિત્રો, આજે આપણે ટોપ 50 પ્રશ્નો લાવ્યા છીએ, તો તમને કંઈક નવું શીખવા મળશે. વિડિયો છેલ્લે સુધી જોજો. પ્રશ્ન 1, કયા તેલની માલિશ કરવાથી પીઠનો દુખાવો બંધ થાય છે? એ મગફળી, બી ટર્પેન્ટાઇન, સી તલ, ડી સરસવ. તમારો સાચો જવાબ છે બી ટર્પેન્ટાઇન. પ્રશ્ન 2, દવા કયા પ્રાણીના દૂધમાંથી બનાવવામાં આવે છે? એ ઊંટ, બી હાથી, સી ઘોડો, ડી જીરાફ. તમારો સાચો જવાબ છે એ ઊંટ. પ્રશ્ન 3, જાપાનનું ચલણ શું કહેવાય છે? એ રૂપિયા, બી યુરો, સી યેન, ડી ડોલર. તમારો સાચો જવાબ છે સી યેન. પ્રશ્ન 4, મેગી ખાવાથી કયો રોગ થાય છે? A liver, B malaria, C cancer, D blood pressure. તમારો સાચો જવાબ છે એ લીવર. પ્રશ્ન 5, વિશ્વનું સૌથી મોટું એરપોર્ટ ક્યાં આવેલું છે? એ અમેરિકા, બી ચીન, સી ભારત, ડી સાઉદી અરેબિયા. તમારો સાચો જવાબ છે ડી સાઉદી અરેબિયા. પ્રશ્ન 6, કમ્પ્યુટર સાક્ષરતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ 5 મીટર ડિસેમ્બર, બી 14 ડિસેમ્બર, સી 22 ડિસેમ્બર, ડી 2 ડિસેમ્બર. તમારો સાચો જવાબ છે ડી 2 ડિસેમ્બર. પ્રશ્ન 7, કયું શાક એક મહિના સુધી બગડતું નથી? એ ભીંડા, બી કોબી, સી કોળું, ડી ફરાસ. તમારો સાચો જવાબ છે સી કોળું. પ્રશ્ન 8, છીંક આવે ત્યારે તમારું હૃદય કેટલી સેકન્ડ માટે બંધ થાય છે? એ 1 સેકન્ડ, બી 2 સેકન્ડ, સી 3 સેકન્ડ, ડી 14 સેકન્ડ. તમારો સાચો જવાબ છે એ 1 સેકન્ડ. પ્રશ્ન 9, બધા ગ્રહોનો રાજા કોને કહેવાય છે? એ ચંદ્ર, બી સૂર્ય, સી પૃથ્વી, ડી મંગળ.
તમારો સાચો જવાબ છે બી સૂર્ય. પ્રશ્ન 10, ગુલાબી રંગના સાપ ક્યાં જોઈ શકાય છે? A Russia, B Bharat, C Egypt, D California. તમારો સાચો જવાબ છે ડી કેલિફોર્નિયા. પ્રશ્ન 11, વિશ્વનું સૌથી ઊંચું વૃક્ષ કયું છે? એ વડ, બી નીલગિરી, સી રેડવુડ, ડી બન્યન. તમારો સાચો જવાબ છે સી રેડવુડ. પ્રશ્ન 12, વિશ્વ વિખ્યાત રાઇફલ ક્યારે બની હતી? એ 1947, બી 1950, સી 1955, ડી 1958. તમારો સાચો જવાબ છે એ 1947. પ્રશ્ન 13, કયું પક્ષી સુવા માટે તેના પગનો ઉપયોગ કરે છે? એ મોર, બી પોપટ, સી કબૂતર, ડી વડવાગોળ. તમારો સાચો જવાબ છે ડી વડવાગોળ. પ્રશ્ન 14, અમિતાભ બચ્ચન કઈ જાતિના છે? એ તેલી, બી ધોબી, સી કાયસ્થ, ડી રાજપૂત. તમારો સાચો જવાબ છે સી કાયસ્થ. પ્રશ્ન 15, મધર ટેરેસાનો જન્મ ક્યાં થયો હતો? એ ચીન, બી ભારત, સી જર્મની, ડી અમેરિકા. તમારો સાચો જવાબ છે સી જર્મની. પ્રશ્ન 16, ભારતનું પેરિસ કોને કહેવામાં આવે છે? એ Delhi, B Jaipur, C Gujarat, D Bangalore. તમારો સાચો જવાબ છે બી જયપુર. પ્રશ્ન 17, ગુલાબી રંગના હીરા કયા દેશમાં જોવા મળે છે? એ રૂસ, બી ભારત, સી જાપાન, ડી અમેરિકા. તમારો સાચો જવાબ છે એ રૂસ. પ્રશ્ન 18, જામફળના બીજને કડવાથી કયો રોગ મટે છે? A cancer, B kidney stone, C haemorrhoids, D diabetes.
તમારો સાચો જવાબ છે ડી ડાયાબિટીસ. પ્રશ્ન 19, માનવ શરીરમાં કેટલા ફેફસા હોય છે? એ એક ફેફસા, બી બે ફેફસા, સી ત્રણ ફેફસા, ડી ચાર ફેફસા. તમારો સાચો જવાબ છે બી બે ફેફસા. પ્રશ્ન 20, કયા પ્રાણીના મોઢામાં 14,000 દાંત છે? A whale, B shark, C dolphins, D star માછલી. તમારો સાચો જવાબ છે એ વ્હેલ. પ્રશ્ન 21, કયા દેશને સફેદ હાથીઓનો દેશ કહેવામાં આવે છે? A Italy, B Bharat, C Britain, D Thailand. તમારો સાચો જવાબ છે ડી થાઇલેન્ડ. પ્રશ્ન 22, ફૂટબોલ કયા દેશની રાષ્ટ્રીય રમત છે? A Bharat, B Japan, C Brazil, D Pakistan. તમારો સાચો જવાબ છે સી બ્રાઝિલ. પ્રશ્ન 23, કયા જીવને આંખને નુકસાન થયા પછી નવી આંખો મળે છે? એ સાપ, બી સ્કોર્પિયન, સી કાચબો, ડી ગોકળગાય. તમારો સાચો જવાબ છે ડી ગોકળગાય. પ્રશ્ન 24, સૌથી ઊંચો માણસ કયા દેશમાં છે? એ તુર્કી, B Bharat, C Japan, D America. તમારો સાચો જવાબ છે એ તુર્કી. પ્રશ્ન 25, વિશ્વનું સૌથી મીઠું ફળ કયું છે? એ જામફળ, બી કીવી, સી અંજીર, ડી કલિંગદ. તમારો સાચો જવાબ છે સી અંજીર. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, જનરલ નોલેજમાં કંઈક નવું જાણવા મળશે. પ્રશ્ન 26, બકરી કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? A Norway, B Bharat, C Sri Lanka, D Indonesia. તમારો સાચો જવાબ છે ડી ઇન્ડોનેશિયા. પ્રશ્ન 27, રોજ સીડી ચડવાથી કયો રોગ મટે છે? એ કેન્સર, બી હેમોરહોઇડ્સ, સી સાંધાનો દુખાવો, ડી હૃદય રોગ.
તમારો સાચો જવાબ છે સી સાંધાનો દુખાવો. પ્રશ્ન 28, સાબુદાણા કયા ઝાડના મૂળમાંથી બને છે? એ બીટ, બી ટામેટા, સી બટાકા, ડી પામસાગો. તમારો સાચો જવાબ છે ડી પામસાગો. પ્રશ્ન 29, ચીનની મહાન દિવાલ બનાવવામાં કેટલા વર્ષ લાગ્યા? એ 1000 વર્ષ, બી 2000 વર્ષ, સી 3000 વર્ષ, ડી 4000 વર્ષ. તમારો સાચો જવાબ છે બી 2000 વર્ષ. પ્રશ્ન 30, કાચા ઈંડા ખાવાથી કયો રોગ મટે છે? એ કેન્સર, બી અપચો, C kidney, D blood pressure. તમારો સાચો જવાબ છે ડી બ્લડ પ્રેશર. પ્રશ્ન 31, શેકેલા લીલા ટામેટા ખાવાથી કયો રોગ મટે છે? એ asthma, B cancer, C kidney stone, D હરસ. તમારો સાચો જવાબ છે ડી હરસ. પ્રશ્ન 32, ગોળ ખાવાથી શરીરમાં શું વધે છે? એ લોહ, B protein, C vitamin, D calcium. તમારો સાચો જવાબ છે એ લોહ. પ્રશ્ન 33, ગાય દરરોજ કેટલા કલાક ઊંઘે છે? એ 3 કલાક, બી 2 કલાક, સી 4 કલાક, ડી 6 કલાક. તમારો સાચો જવાબ છે સી 4 કલાક. પ્રશ્ન 34, શુદ્ધ પાણીનો રંગ કેવો હોય છે? એ વાદળી, બી રેડ, સી સફેદ, ડી ગ્રીન. તમારો સાચો જવાબ છે એ વાદળી. પ્રશ્ન 35, ડાયાબિટીસવાળા લોકોએ કેવા પ્રકારની રોટલી ખાવી જોઈએ? એ ચોખા, બી બાજરી, સી ઘઉં, ડી જુવાર. તમારો સાચો જવાબ છે બી બાજરી. પ્રશ્ન 36, કયા ફળમાં તમામ વિટામિન્સ હોય છે? એ સફરજન, બી કેળા, સી દાડમ, ડી પપૈયા.
તમારો સાચો જવાબ છે ડી પપૈયા. પ્રશ્ન 37, ચરક કોના દરબારમાં વૈદ્ય હતા? A Kanishka, B Chandragupta Maurya, C Ashoka, D Harshvardhan. તમારો સાચો જવાબ છે એ કનિષ્ક. પ્રશ્ન 38, ગાય કેટલા વર્ષ જીવે છે? એ 10 વર્ષ, બી 12 વર્ષ, સી 16 વર્ષ, ડી 20 વર્ષ. તમારો સાચો જવાબ છે સી 16 વર્ષ. પ્રશ્ન 39, ભારતના લોકો કયા પ્રાણીનું માંસ સૌથી વધુ ખાય છે? એ ઘેટા, બી બકરી, સી મુરગી, ડી ડુક્કર. તમારો સાચો જવાબ છે સી મુરગી. પ્રશ્ન 40, અખરોટ ખાવાથી કયો રોગ સંપૂર્ણપણે મટે છે? એ હરસ, B kidney stone, C ulcer, D heart attack. તમારો સાચો જવાબ છે ડી હાર્ટ એટેક. પ્રશ્ન 41, ભારત ડાયનામાઇટ લિમિટેડ સેન્ટર ક્યાં આવેલું છે? A Hyderabad, B Kolkata, C Chennai, D Chhattisgarh. તમારો સાચો જવાબ છે એ હૈદરાબાદ. પ્રશ્ન 42, કયું શાક ખાવાથી વિચારવાની ક્ષમતા વધે છે? એ મૂળા, બી મેથી, સી પાલક, ડી સોયાબીન. તમારો સાચો જવાબ છે સી પાલક. પ્રશ્ન 43, મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે એ 1.66 લાખ. આ માહિતી ગૂગલમાંથી લેવામાં આવી છે અને આ પગાર સમય પ્રમાણે વધઘટ થતો રહે છે. પ્રશ્ન 44, ભારતમાં કમળનું મંદિર ક્યાં આવેલું છે? A Delhi, B Mumbai, C Bihar, D Gujarat. તમારો સાચો જવાબ છે એ દિલ્હી. પ્રશ્ન 45, સસલાનું આયુષ્ય કેટલું છે? એ 5 વર્ષ, બી 7 વર્ષ, સી 12 વર્ષ, ડી 16 વર્ષ.
તમારો સાચો જવાબ છે સી 12 વર્ષ. પ્રશ્ન 46, ભારતનું સૌથી મોટું શહેર કયું છે? A Kolkata, B Ahmedabad, C Mumbai, D Delhi. તમારો સાચો જવાબ છે સી મુંબઈ. પ્રશ્ન 47, મધમાખીઓ માટે કયા ફૂલનો રસ વધુ હોય છે? એ સૂર્યમુખી, બી કમળ, સી મેરીગોલ્ડ, ડી સરસવ. તમારો સાચો જવાબ છે ડી સરસવ. પ્રશ્ન 48, કયા દેશમાં લોકો સૌથી વધુ સાયકલ ચલાવે છે? A Africa, B Norway, C Netherland, D Pakistan. તમારો સાચો જવાબ છે સી નેધરલેન્ડ. પ્રશ્ન 49, કયા પ્રાણીને મનુષ્યનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે? એ હાથી, બી સિંહ, સી વાંદરો, ડી ઊંટ. તમારો સાચો જવાબ છે સી વાંદરો. પ્રશ્ન 50, અવકાશમાં જનાર પ્રથમ પ્રાણી કોણ હતું? એ બિલાડી, બી ડોગ, સી વાંદરો, ડી રેબિટ. તમારો સાચો જવાબ છે બી ડોગ. મિત્રો, આ છેલ્લો પ્રશ્ન તમારા બધા માટે છે. માણસનો સૌથી સારો મિત્ર કયો પ્રાણી છે? એ ઊંટ, બી કૂતરો, સી સિંહ, ડી બકરી. સાચો જવાબ કોમેન્ટમાં બતાવો. મિત્રો, તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી હું આવા બીજા વિડીયો બનાવવાનું પ્રયત્ન કરું. આભાર.